નમસ્તે મિત્રો, કેમ છો? મજામાં બધા? બધા એને જય શ્રી કૃષ્ણ અને ગુપ્ત નવરાત્રિની બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જગતજનની માં નવદુર્ગામાં જગદંબા તમારા બધાના જીવનમાં ખૂબ ખૂબ સુખ શાંતિ લાવે તેવી હૃદયથી પ્રાર્થના. આજના વિડીયોમાં આપણે ગુપ્ત નવરાત્રિ શું છે, નવદુર્ગા અને 10 મહાવિદ્યા શું છે તેની સાચી સમજ, આદિશક્તિના જ દરેક બે અલગ અલગ સ્વરૂપો છે, રસ્તા અલગ છે પણ લક્ષ્ય એક જ છે, આત્મશક્તિ અને ઈશ્વરનો સાક્ષાત્કાર. વર્ષમાં આવતી 4 નવરાત્રિઓમાં 2 પ્રકટ નવરાત્રિ એટલે ચૈત્ર અને આસો મહિનાની, તેમજ 2 ગુપ્ત નવરાત્રિ એટલે માઘ મહિનાની અને અષાઢ મહિનાની. બંને આદિશક્તિના અલગ અલગ દરવાજા છે. આનંદ, ભક્તિ અને રક્ષા માગો ત્યારે નવરાત્રિ, આત્મશુદ્ધિ અને આંતરિક શક્તિઓ વિકસાવો એટલે ગુપ્ત નવરાત્રિ. પણ મા એક જ છે, રસ્તા જુદા જુદા છે, એ યાદ રાખજો. જેમ સામાન્ય રીતે આપણે નવરાત્રિમાં ગરબા કરીએ છીએ, ઉત્સવો કરીએ છીએ, ઉજવણીઓ કરીએ છીએ, એવી જ રીતે સાવ અલગ જ છે ગુપ્ત નવરાત્રિ. તે અંતર્મુખી થવાનો સમય છે. આંખ બંધ કરીને જેમ ધ્યાન થાય છે, શબ્દ વગર જેમ પ્રાર્થના થાય છે, એવી જ રીતે ગુપ્ત નવરાત્રિ થાય છે. ગુપ્ત નવરાત્રિમાં માતાજીના 10 મહાવિદ્યાના સ્વરૂપોની આપણે પૂજા કરીએ છીએ અને ધ્યાન ધરીએ છીએ, જે પાર્વતીજીના જ અંશો છે. તેમાં કાલી, તારા, ત્રિપુર સુંદરી એટલે કે ષોડશી, ભુવનેશ્વરી, છિન્નમસ્તા, ભૈરવી, ઘુમાવતી, બગલામુખી, માતંગી અને કમલા આમનો સમાવેશ થાય છે. એ ગુરુના માર્ગદર્શન નીચે વ્યક્તિગત સાધના છે. ગુપ્ત નવરાત્રિ એટલે માની અંદરની જ્ઞાન શક્તિ, જ્યારે નવદુર્ગામાં છે માની બહારની રક્ષાત્મક શક્તિ છે. નવદુર્ગા છે એ જીવનને સુરક્ષિત બનાવે છે અને 10 મહાવિદ્યા છે એ જીવનને સમજાવવાનું શીખવે છે. ગુપ્ત નવરાત્રિ વિશે ઘણી ભ્રામક માન્યતાઓ પણ છે કે તાંત્રિક વિધિઓ માટે હોય છે, ગુપ્ત રીતે કરાતી વિદ્યાઓ માટે હોય છે, પણ ખરેખર એવું નથી. શિવજી છે જે મહાદેવ છે એ પ્રથમ તાંત્રિક ગુરુ છે અને પાર્વતી જે મા છે એ તંત્રની પ્રથમ શિષ્યા છે. શ્રી વિદ્યા, શાક્ત માર્ગ, કાશ્મીર શૈવ દર્શન બધું વૈદિક અને શાસ્ત્રીય પરંપરા છે. જો તંત્ર ખરાબ હોત તો કાલી, તારા, ભૈરવી, કમલા એ બધા દેવી શાસ્ત્રોમાં ન હોત. તો આપણે ડરીએ છીએ શું કામ? કારણ કે ફિલ્મો અને અંધવિશ્વાસ, નકલી બાબાઓ, શોર્ટકટની લાલચ, જે ખરેખર સમજાતું નથી ને એ જ ડરાવનારું લાગે છે. ખરેખર 10 મહાવિદ્યાઓની શક્તિ છે તેના દ્વારા તમારામાં કરુણા વધે, અહંકાર ઘટે, શાંતિ આવે, લાલચ ઘટે, જીવનમાં સંયમ આવે. જો આ થાય તો સાચો માર્ગ. જો ડર, ક્રોધ, લાલચ વધે તો માર્ગ ખોટો છે. અત્યારે સામાન્ય શબ્દોમાં સમજાવું તો તાંત્રિક સાધના એ શક્તિ મેળવવા માટે નહીં, પોતાને શુદ્ધ અને જાગૃત બનાવવા માટે છે.